હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં જ છો અને હું પણ મજામાં છું. તો ભાગી ગયા છે સવારમાં 9 અને આપણે આવી ગયા છીએ બીજા ગામમાં, આઘા આવેલા છીએ બે કાપવા, કેમ કે ઓલા પણ ખાલું પૂરું થઈ ગયું. તો આજે આવ્યા છીએ 10 કિમી આઘા. આ ડીશમાં બેસીને આવેલા છે. તો પાછો બતાવે, બધા ટિફિન ટીંગાડી દીધા અહીંયા. અને અમારા મીરાબેનની જો અહીંયા ભૂખ્યું થઈ ગયું એટલે એ ખાય છે, નાસ્તો કરે છે. તો બધા કાપે છે. અને આ ખાલું એક બહુ સારું નથી, વહેલા ને એવું છે. તો અહીંયા જઈએ અને બતાવું કઈ રીતે હીપા મહા પાસે પહેલાં જઈએ, એની પાસે મજા આવે, મોજ લાવી દે, એટલે એની પાસે જઈએ. તો નવા ખેતરમાં મુહૂર્ત કરી નાખ્યું છે, કાપવાનું ચાલુ થઈ ગયું છે કાપવાનું. અમારે મુકેશભાઈ બોલો બે શબ્દો કાંઈ કેહો.
હું આમાં કેવું?
જી કેવું હોય, કેમ છે, કેવું છે કાપવાનું?
બહુ સારું. હા,
આમાં ક્યાં સારું તું ભાવે ગયો, વહેલા દેખાય
વહેલા આમાં ને વહેલા આમ છે, પાછળ પાછળ.
આમ હે એમ ને. સારું. સચિનભાઈ પાસે જઈએ, વેડિંગ કરીને આંખું આવી ગઈ છે ભાઈને. બતાવો તમારી આંખું.
આખું આવી ગયું, આખું તો આવ્યું.
આંખું નહીં તો
એ વેલ્ડિંગ કરી તેને તેજ લાગ્યું,
તેજ લાગ્યું તો. હવે અત્યારે માવો હે મોઢામાં એટલે બોલી નહીં કે, બાકી તો
બાકી તો ભીંડી તો લેવાય હે.
ભીંડી હે જો. આ ભાઈ આ સોંટી ગયો ને ઊભો રહે, મને વટી જાય છે, નાખી દે હવે લે એ હવે આપણે આમ ભરતભાઈ પાસે જઈએ, અમારે મેન ખાતેદાર મોટા જમીનના 30 વીઘાના માલિક. હાચી વાત ને હેલા? 30 વીઘાના માલિક.
લુખાગીરી એમ કહેવાય.
હે હું બોલ બોલ પાહો.
હવે ને બોલ.
હા ભાઈ, આની પાસે શરમ બહુ લાગે. 30 વીઘાના માલિક છે ને શરમાવાનું થોડું વેલા ભાઈ. હે
ન શરમાવાનું હોય ને.
તો પણ અહીંયા જો ની હા પોળો.
તો આ પૂરો કોણ વાળશે? ધંભાઈ વાળશે?
હા હાલો. હે કોણ?
ધંભાઈ વાળશે?
માર બપ્પા એ તો ગાડી લઈને ગયેલા હે. તો જો આવું છે આમાં કાપવાનું કેવું છે ભરત, સારું છે કે
સારું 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 છે.
ઓલા ખાલા કરતા?
હા, એ ખરા કરતા.
એમાં તો શું હતું એટલું બરોબર હતું, કા હેડ નહોતું એટલે જ બરોબર હતું.
બરું બરું ડબલ બરું.
ડબલ.
આમ કપાય આમ.
હીપામાં હા ક્યાં હે?
આમ આગળ છે.
હીપામાં હા ક્યાં સવો? તો હવે જઈ હીપા મહા પાસે, એની સિવાય મજા ન આવે ભાઈ, વટી જવા દેતો.
હાજી.
હા અહીંયા. હા મારા પગ કાળા થઈ ગયા.
હે
હા એ 30 વીઘાના માલિક ભરતભાઈ નાનો ભાઈ હરદેવભાઈ અમારે
હવે ખવા પાસે વી ને કે મહા હા, તો ગીત ગવરાઈ નાખો કદી.
માહા પાસે હવા નહીં. ગીત તો ભૂપત દાદા ને આવડે. શું કેવું ભૂપત દાદા,
હાલો ભૂપતભાઈ,
બોલો બોલો.
ગીત ગાઈ નાખો તો.
ગીત ને પેલા ગીત ગાવાનામાં કા ભાઈ ટેમ છે.
હા ટાઈમ નથી તો.
આગળ હોય બધા ટાઈમ જ હોય ને.
આગળ તો હોય જ ને.
હા, હે
કુવો એક ઝીકી નાખ્યો અંદરની પેલા. આ બીજો કુવો ત્યાં થઈ ગયો.
ક્યાં છે?
આ રહ્યો અહીંયા.
એલા એલા મહા ક્યાં હે? મહા આજ કઈ બોલતા નહીં, કેમ હે? ઉપર શું કર્યું?
ગોતું કર્યું મહા એ હાલ. ગોતું કરી નાખ્યું.
મેં તો ગોતું કર્યું.
જોવો તો ખરા તમે, આમ આ ગોતું કર્યું આમ તો જોવો તમે, અહીંયા હેઠે જોવો તો ખરા, અહીંયા આમ અહીંયા જોવો તો ખરા, મરાઈ ગયા.
હો તો ખરા. ઓહો હો, એક ગીત ગાઈ નાખવું ને વસ્કલે તમે જ કહેતા બાકી હતું એમ. હે 5 મિનિટ પછી.
5
હા
5 મિનિટ.
હાલો ભાઈ, 5 મિનિટ પછી 12 વાગ્યા પેલા હો.
હા, 12 વાગે.
હા, એટલે પછી 12 વાગ્યા વ્લોગ મેકવાનો હોય.
હા, તો પછી આટો મારીને આવો પાછા.
કેમ છે મામા, સારું ને?
સારું હો.
કેવું છે અહીંયા કાપવાનું?
અરે કાપવાનું બહુ સારું હોય.
ન હોય ઓલા ખેતર કરતા સારું હે.
અરે એમાં કઈ ઘટે જ નહીં. એની કરતા સારું ને ભંગોરું તો નહીં ડૂસો તો વેલા પણ અહીંયા ભમરા મધે મોટું તો ભરે.
વેલા હે બેક પણ ન હોય.
અરે એ બહુ જબ્બર હે.
ક્યાં ઉભા રહેવામાં હું બતાવવું હોય તો ક્યાં
સારું સારું આમાં.
અહીંથી દેખાય? હા એલા અહીંયા જરૂર, અહીંયા તો દેખાય બતાય જરૂર. જો અહીંયા જરૂરથી આંગળી ન સીંધાય, નગર આવે એમ કે વાહે આવે. એટલે આપણે હવે વ્યૂ જવું છે આઘું, કેમ કે કરડી ગયો તે મેં કે નહીં ભાઈ, પોઝવાડી દે મોઢું. હવે મારે તમારી પાસે ન આવવું, હું ભાગવું હવે આઘો. તો મારા બા ને અહીંયા કાપે છે. કેમ મજા આવે કે અહીંયા?
અહીંયા તો બે ખારું છે ઓલા કરતા.
અહીંયા તો બે સારું છે, અહીંયા ટબુ નહીં
ના બરવું હતો, અહીંયા બરવું નથી એટલે સારું એમ.
તો વાંધો નહીં. મારે પાછળ રહી ગયેલા છે.
હજી તો અહીંયા આતરું જ પડ્યું.
ટબુ ની આમ કાપે બધા માછી ની. તો મીરાબેન ને કુપીબેન અહીં બેઠા, શું કરો એલા? હા ફોનમાં જોવે આને સારું છે તો.
ફોન થઈ
કુપી એક ગીત તો ગાઈ નાખ, આવડે.
મને કેટલા ગાયતું નહીં તો આપણે વિડીયો ન ઉતારતો ને તો ગીત જ થઈ ગઈ.
લે લે, હા લે લે, એક ગાઈ નાખ હાલ. એ કુપી એક ગાઈ નાખ.
અહીંયા કે કુપી યા મને ના આવડતું.
તો કેમ કેમ શરમ લાગે ને એટલે ન ગાતા, નગર ગાય તો હારા બહુ આવડે ગાતા, પણ શરમ લાગે. ગાય એમ થાય કે હે હો દાંત કાઢે હો.
હા, એને કેટલું મોટું જબ્બર એક ગીત આવડે.
તને આવડે, તું ગાત મીરા એક નાનું એવું ગા, ગમે એ ગા, પછી 10 રૂપિયા પર.
મારે ને કહું નહીં નહીં નહીં, મારે નહીં નહીં નહીં.
એક ગાય ને ખાલી, એક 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 ગા. એટલે હવે હું ગાય ને ખાલી
ઓલું ગાવ, આપણે વિડીયો બનાવ્યો હતો ઈ ભઈલો હતા ને તો તારું બોલવાનું એ મારે બોલવાનું નહીં.
કયું? હા બાઈ જો હા. એમ કરતા બીજું ગમે એ ગા, કેટલાય આવડે ને તને તો.
હમ પણ મને અહીંયા નહીં રહેતા,
હાલ ગા, ગમે એક ગાય હાલ.
પણ મને અહીંયા નહીં
હા ગમે એ એક તો યાદ હોય જ તે ને. એક હાલ તો હાલ, ગમે એ આવડે એ હાલ,
ગમે કઈ
ગમે એ તને કયું આવડે?
મને તો અહીંયા નહીં રહેતા,
હા બોલ. હું એક ગાય ને ખાલી એક.
અહીંયા નહીં રહેતા.
હવે હું 1 મિનિટ થઈ ગઈ, હવે તો ગાય નાખ. લે લે હાલ,
કયું ગાવ પણ
ગમે એ તને આવડે નહીં.
લે ને.
ના ના.
ગા આવે.
ના ના.
10 રૂપિયા આપું હવે, હું 10 તો આપું.
પણ મને એ કે યાદ નહીં રહેતા, એ વાંધો છે.
યાદ જ છે, હાલ ગાવું ને એટલે એમ કે. હાલ હાલ લે હબ હાલ.
કયું પણ?
ગમે એ ગાય નાખ.
કયું ગામ? હે?
હાલ કોપીને પૂછી લે, કોપી કે એને લે ને હબ.
ગોપીને ઓલું બહુ આવડે એને કોને ગાય?
તું ગા હાલ, પછી ઈ ગા હાલ. એક હાલ લે હબ, 2 મિનિટ થવા આવી.
આપણે બે ગાય હાલ ગોપી.
હાલો બે હાલો, તું એકલે લે ને.
ગાવ તો મને એ યાદ જ નહીં, એને યાદ હોય કેટલા.
હા એક એક
કયા ગામ?
હાલ લે.
કયું ગામ?
કોપી ક્યાં કયું કયું આવડે એને? હા લે હાલ હબ. તો ભાઈ આ કેટલું કહે તો ગાતી નહીં, ગભરાવાનું તો હે જ તે. ગા હાલ હબ.
મને એ કે યાદ નહીં, એક જ યાદ છે.
કયું?
ઓલો ભાઈલા તને, ભાઈલો તને પચવે તોય રાખજો તારું ખ્યાલ, હાવજની હું બેન છું વાલી, તું જ છે મારું માન, વીરો મારે જીવથી વાલો.
હાલ એ ગાય ને ખાલ. એટલું જ તે મસ્ત ગાયું હો, પણ ગાય નાખો ને એટલું કેટલું કીધું ત્યાં એક ગાયું.
હવે 10 રૂપિયા.
10 રૂપિયા આપું હાલે. હા છૂટા નહીં, છૂટા નથી, હાલશે નહીં.
હા.
હા હે હે લે હાલે બસ.
હા, હવે નહીં હો.
હજી એક ગાય ને ખાલ. જો ભાઈ 10 રૂપિયા આપ્યા ને તો અહીંયા માન માન ગાયું યાર. આવું છે ભાઈ અમારે. હવે અમારે મહા ગાય છે ગીત. હાલો મહા. હા
હે મને જાવા જો એ મિનલ બાઈ, મારે જાવું શેરડી કાપવા, મારે નથી ખજાનો પાર, મને જાવા જો એ મિનલ બાઈ, મારે જાવું શેરડી કાપવા.
હા મસ્ત.
હે ઝોલા ખાશે હેરડીને જાવું મારે ખેતરમાં કાપવા હેડી.
એમ. તો આ તો આજનો વ્લોગ જોવાની મજા આવી હોય તો એક લાઈક કરી દેજો, નાની એવી કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.